આણંદ જિલ્લાના નાપાડવાંટા ગામમાં ખનન માફિયા બન્યા બેફામ. ખેતીલાયક જમીનમાં ગેરકાયદેસર રીતે થયેલ માટી ખનનને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નાપાડવાંટા ગામમાં આવેલ ખેતીલાયક જમીનમાં ઇકબાલભાઈ નામના વ્યક્તિ દ્વારા ગેરકાયદેસર રીતે ચાલી રહ્યું છે માટીનું ખનન. ખેતીલાયક જમીનમાં ગેરકાયદેસર રીતે 15 ફૂટ જેટલું માટીનું ખનન કરીને આજુબાજુની જમીનોને નુકસાન પહોંચાડી રહ્યા છે. ખનન માફિયાઓ ખેડૂતોને લાલચ આપી કરી રહ્યા છે માટીનું ખનન. વિરોધ કરનાર સ્થાનિકો અને જાગૃત નાગરિકોને ધામધમકી આપી ચાલુ કર્યું છે ગેરકાયદેસર રીતે માટીનું ખનન. ગેરકાયદેસર રીતે ચાલી રહેલા ખનનને લીધે ખેડૂતોની જમીનોને નુકસાન પહોંચાડી રહ્યા છે. આ ખનન માફિયાઓ વરસાદના સમયમાં ખેડૂતોને પડી શકે છે મુશ્કેલી. આ બાબતે સ્થાનિક ખેડૂતો ખાણ ખનીજ વિભાગને જાણ કરતા ખાણ ખનીજ વિભાગે ત્રણ ડમ્પર, એક હિટાચી જેસીબી મશીન કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ જીતુભાઈ કનુભાઈ છે. અમારી 130 નંબરની જમીન છે અને બાજુવાળાની 75 નંબરની જમીન છે. એ ભાઈ ખાડો 15 ફૂટ ખોદાઈ નાખ્યો છે અને અમને નુકસાન થાય એવું છે. અમારો ઢોર, ડોગ, બૈરો છોકરો પડવાની શક્યતા છે. ઇકબાલભાઈ નામના કોન્ટ્રાક્ટરે 15-20 ફૂટ ખોદી કાઢ્યું છે અને એમાં અમારો નુકસાન થાય એવું છે. અમે ના પાડ્યું તે છતાં એમને ગેરકાયદેસર ઇકબાલભાઈએ કામ કરેલું છે.
મારું નામ દેશંગભાઈ સનાભાઈ છે. ફરી જોડે 130 નંબરની જમીન અમારી આવે છે. ફરી પની જમીન.
તમે વચ્ચે કોઈ બોલશો નહીં, કારણ કે આમાં શું થાય બધું પેલી.